દિવાળી એ પ્રકાશ અને પવિત્રતાનો તહેવાર છે અને આ પર્વમાં દેવી દેવતાઓ પૃથ્વી લોક પર આવે છે, જેથી ઘરનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર હોવું આવશ્યક છે. તો આ દીપાવલીએ લક્ષ્મીજી અને દેવી દેવતાઓને પ્રસન્ન કરવા ઘરમાં શાસ્ત્રો અનુસાર કેવી રીતે કરવો શણગાર, દ્વારને કેવી રીતે બનાવશો મંગળમય, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે ઘરની સજાવટ વિશે. આજે કંઈ હું પૂજાની વાત નથી કરવાનો, કોઈ કોઈ વિધિ વિધાનની વાત નથી, પણ આજની જે ઉપાય છે એ કેવલ ઘરની સજાવટ વિશે મારે વાત કરવી છે. કેમ કે જ્યારે જ્યારે દિવાળી આવે ને એટલે હંમેશા મારા બહેનો ઘરકામ કરે, ઘરની બધી વસ્તુને શુદ્ધ કરે. કેમ કે એવું કહેવાય છે કે બાર મહિને એક વખત પોતાના ઘરને આખું શુદ્ધ કરવાનું હોય છે. મંદિર હોય, આપણું દેવ સેવાનું મંદિર હોય કે પોતાનું ઘર હોય, એને શુદ્ધ કરવું પડે. કેમ કે જે ઘરમાં આપણે રહીએ છીએ એ ઘરનું પણ શુદ્ધિકરણ, મતલબ કે એને પવિત્ર એક વખત કરવાનું. ક્યારે કરવામાં આવે છે? તો ખાસ કરીને દીપાવલીનો પર્વ એટલે કે આપણા સનાતન ધર્મની અંદર એવું કહેવાય છે કે દીપાવલી પર્વતને બહુ મોટો પર્વત આવવા કહેવામાં આવે છે. આ તહેવાર દિવાળી તહેવારને મોટો તહેવાર તરીકે કહેવામાં આવે છે કે વર્ષનો છેલ્લો દિવસ અને જે દિવસે લક્ષ્મીનું આવાહન થાય, કુબેરજીનું આવાહન થાય, ધન્વંતરીની પૂજા થાય, સોના ચાંદીના સિક્કા અને લક્ષ્મીની આરાધના કરવાના જે દિવસો એને કહેવાય છે દિવાળીના પરબડાના દિવસો. અને એ દિવસો જ્યારે આવતા હોય એના થોડા દિવસો પહેલાં મારા બહેનો ઘરની સજાવટ કરતા હોય, ઘરને સુશોભન કરતા હોય, એની અંદર શણગાર હોય, તોરણ હોય વગેરે લગાડતા હોય છે. તો આજે મારે શણગારને લઈને અમુક ઉપાયો શાસ્ત્રોની દ્રષ્ટિએ કહેવા છે કે આ તહેવારમાં આપણે કઈ કઈ બાબતનું ધ્યાન રાખી શકાય.
જ્યારે લક્ષ્મીજી, ધનના દેવી લક્ષ્મીજી જ્યારે પૃથ્વીલોક ઉપર આવે અને ઘરે ઘરે આવતા હોય ત્યારે લક્ષ્મીજીનું સ્વાગત કરવા માટે આપણે આપણા ઘરનું સજાવટ કરીએ છીએ. તો પહેલું તો કે ઘરનો જે મુખ્ય દ્વાર હોય ને એની ઉપર તોરણ બાંધવાનું મહત્ત્વ છે. તોરણ એટલે સ્વાગત માટેનું સૌથી મહત્ત્વનું. જેમ વરરાજા કોઈ જાન લઈ, મતલબ વરરાજા જ્યારે લગ્ન કરવા માટે જાય ને ત્યારે પણ એમને પહેલાં તોરણની નીચે રાખીને એમને પોખવામાં આવે છે. તોરણ એ બાંધવાથી દેવતાઓને લાગે મારું અહીંયા સ્વાગત માટે મારા તોરણ બંધાય છે, એટલે દેવતાઓ પ્રસન્ન થાય છે. બીજી કઈ કઈ વસ્તુ લખી છે તો કે સ્વાગત માટે ખાસ કરીને ઘરના દ્વાર ઉપર હલ્દી અથવા કુમકુમથી સ્વસ્તિક વગેરે કરવું, પુષ્પથી રંગોળી બનાવી અને દ્વાર શાખની આજુબાજુમાં દીપદાન, દીવા પ્રગટાવવાનું મહત્ત્વ છે. તો ઘણી વખત આપણે જે તોરણ બાંધીએ છીએ, તોરણ પણ એવા સ્વસ્તિક, શુભ લાભ, માતાજીના ચરણ ચિહ્ન, ત્રિશૂલ, દીપકની આકૃતિ, દીવાની આકૃતિ, આ બધી વસ્તુઓ આપણે બનાવવાની હોય છે. કેમ કે જેના ઘરના આંગણામાં શુભ લાભના ચિહ્ન હોય, સ્વસ્તિક હોય, દીવાના ચિહ્ન દેખાય, જ્યાં દરવાજા ઉપર મતલબ કે જ્યાં ઉમરો છે ને, અને હું તમને ખાસ એક વાત કહીશ કે બને ત્યાં સુધી જે રમા એકાદશીથી માંડીને છેક બેસતા વર્ષ સુધી શક્ય હોય તો તમારે તમારો ઘરનો જે દ્વાર જે છે ને, જેને ઉમરો કહેવામાં આવે છે, એ ઉમરાની ઉપર હલ્દીનું લેપન કરવાનું, મતલબ હળદર લેવાની, એમાં પાણી ગંગાજળ નાખી અને હળદર એની ઉપર એ ઉમરા ઉપર તમારે લેપન કરવાનું. અને લેપન કર્યા બાદ એની ઉપર કુમકુમ એટલે કે કંકુથી બંને બાજુ સાથિયા અને સાથિયાની નીચે પાંચ ચાંદલા, આ તમે કરો છો ને વચ્ચોવચ્ચ શ્રી સવા લખો છો, તો તમને કહી દઉં કે એ ઘરની અંદર અપાર ધનની પ્રાપ્તિ થાય છે. કેમ કે દિવાળીના જે દિવસો છે ને, જેમાં શાસ્ત્ર કહે કે સ્વર્ગના દેવી દેવતાઓ એ પૃથ્વીલોક ઉપર આવે છે આ તહેવારને જોવા, મનુષ્યને જોવા. તો દેવતાઓ જ્યારે પૃથ્વીલોક ઉપર આવતા હોય તો તે દરમિયાન આ હલ્દીનું લેપન કરેલું હોય અને જ્યાં સાથિયા બે બાજુ બનાવેલો, વચ્ચે શ્રી સવા લખેલું હોય, તો કહી દઉં છું કે એ ઘર ઉપર એમની દ્રષ્ટિ પહેલી પડે છે. જ્યાં સ્વસ્તિક હોય, સ્વસ્તિક કહેતા કલ્યાણ, સાથીઓ જ્યાં બને ત્યાં કલ્યાણ થાય છે અને દેવતાઓની દ્રષ્ટિ પડે તે ઘરનું કલ્યાણ થાય છે.
રામાયણની એક ઘટના તમને કહી દઉં કે હનુમાનજી મહારાજ જ્યારે લંકામાં ગયા ને ત્યારે કોઈ જગ્યા એવી હનુમાનજીને સુંદર દેખાય નહીં કે જ્યાં એ ઊભા રહે, જ્યાં સીતામાનો અતાપતા મતલબ સીતામાં ક્યાં છે એની પૂછપરછ કરી શકે, કેમ કે કોઈ જગ્યાએ એમને લાગ્યું નહીં. પણ એક ઘર જોયું તો જ્યાં ઘરની આજુબાજુમાં સ્વસ્તિકના ચિહ્ન જોયા, શ્રીની આકૃતિ જોઈ, તુલસીનો ક્યારો જોયો, એટલે હનુમાનજીને લાગ્યું કે આ ઘરમાં રહેવાવાળા વ્યક્તિ આધ્યાત્મિક હશે, ભગવાનના પરમ ભક્ત છે. તો એ ચિહ્નથી હનુમાનજી મહારાજ ત્યાં ઊભા રહ્યા અને પછી વિભીષણને મળ્યા અને વિભીષણને મા સીતાનો ક્યાં છે એના વિશે પૂછપરછ કરી હતી. પણ કેમ એ જ ઘર? કેમ કે એ ઘરની આગળ એક શુભ ચિહ્ન હતા, જેથી દેવતાઓ હનુમાનજી સ્વયં ત્યાં ઊભા રહ્યા. તેમ આપણા ઘરમાં પણ જો આપણે શુભ ચિહ્ન લગાડીએ છીએ આ રીતે, અને તો એનાથી દેવતાઓ પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ કે જ્યારે ઘરની સાફ સફાઈ બહેનો કરે છે એટલે એવું કહેવાય છે કે આખા વર્ષનો જે ડસ્ટ એટલે કચરો જે દિવાલે હોય, પંખા ઉપર હોય, એ બધું જ જ્યારે સાફ કરે છે એટલે અનિષ્ટ ઉર્જાઓ મતલબ એ બહાર જાય છે. પણ એ ઘરને સાફ કરતી વખતે ખાસ કરીને અમુક વસ્તુ ધ્યાન રાખવી, જેમ કે પૂજ તમે સાફ સફાઈમાં થોડું મીઠું નાખવાનું, કેમ કે મીઠું જ્યાં જ્યાં નખાય છે ત્યાં લક્ષ્મીજીના પિતા છે સમુદ્રદેવ, જેમાંથી એ મીઠું બને, તો મીઠાથી સાફ સફાઈ ઘરની થાય છે તો ઘરમાં નકારાત્મક ઉર્જાઓ તો જાય છે, પણ એ મીઠાના પોતા થવાથી ઘરમાં એક સારી ઉર્જાઓ આવે છે. એનાથી આગળ સારી ઉર્જા માટે કપૂરનું ધૂપ કરવાનું, કપૂરનું ધૂપ કરી આખા ઘરની અંદર ફરવાનું, ઓમ સ્વસ્તિ કલ્યાણમ, ઓમ સ્વસ્તિ કલ્યાણમ, ઓમ સ્વસ્તિ કલ્યાણમ, ખાલી આટલું બોલીને ધૂપ આપો છો તો એ ધૂપના ધુમાડાથી ઘરની ઉર્જાઓ એકદમ સુંદર બને છે. ઘણીવાર આપણને આપણા ઘરની અંદર અમુક સમયે ઉર્જાઓ એટલી ખરાબ હોય કે આપણને બેસવું ના ગમે, પણ જ્યારે ઘરની અંદર વાતાવરણ સરસ હોય, સુંદર ઉર્જાઓ હોય તો આપણને ત્યાં તરત ઊંઘ આવી જાય છે. સમજવાનું કે જે ઘરની ઉર્જા સારી તે ઘરમાં માણસને આરામ મતલબ નીંદર પણ એકદમ જલ્દી આવી જતી હોય, પણ જ્યાં ઉર્જા ખરાબ હોય છે તે જગ્યામાં ઉપદ્રવ વધતો હોય છે. હવે રહી વાત ઘરની નજરની વાત છે. જેમ માણસની નજર લાગે છે તેમ ઘરની પણ નજર લાગતી હોય છે. એક ગાડી હોય, જો સુંદર મજાની ગાડી લીધે કોઈની નજર લાગે તો આગળ જતાં એનો પણ એક્સિડન્ટ જોવા મળે છે. તેમ તમારું ઘર સારું હોય પણ સારા ઘરની અંદર કોઈની નજર ના લાગે એનો પણ ઉપાય આપણે આ વખતે કરવો જોઈએ. જેમાં તમારે શું કરવાનું, નજરને દૂર કરવા માટે કાળો દોરો સૌથી મહત્ત્વનો હોય છે.
અને એમાંય ખટાશવાળી વસ્તુ એટલે કે લીંબુ અને એમાંય લીલા મરચાં એટલે તીખાશ. તો આ ત્રણ વસ્તુનું સમન્વય ભેગું કરવાનું. એટલે કે કાળા દોરાની અંદર લીંબુ અને મરચાં પરોવીને તમારા ઘરના દરવાજાના બહારની બાજુમાં લગાવવાના. હવે એમાં એક લીંબુ લેવાનું અને સાત મરચાં લેવાના. એક લીંબુ સાત મરચાંને દોરામાં બાંધી અને તમારા ઘરની બહારની બાજુમાં જ્યારે મકાનનું શુદ્ધિકરણ થઈ જાય પછી એ લીંબુ મરચાંને ધૂપ આપી અને ઓમ ક્લીમ નમઃ ખાલી આટલું બોલવાનું. ઓમ ક્લીમ નમઃ, ક્લીમ, ઓમ ક્લીમ નમઃ, ખાલી આટલું બોલીને તમારે બાંધી દેવાનું. તો દરેક વસ્તુની પાછળ એક લાભ હોય છે. જેમ કે શુભ લાભ લખીએ તો શુભ એટલે સારું અને લાભ એટલે બરકત. તો આ ઘરની અંદર સારું થાય અને બરકત મળે એવી પ્રાર્થના છે. લક્ષ્મીજીના ચરણ ચિહ્ન એટલે આ ઘરમાં લક્ષ્મી સદૈવ આવ્યા કરે. લક્ષ્મી આવે ગમે, જાય કોઈને ના ગમે. તો લક્ષ્મી ચિહ્ન તમે દ્વાર ઉપર બનાવવાથી એ ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે. ત્રિશુલની આકૃતિ પણ તમે બનાવી શકો. ત્રિશુલની આકૃતિ બનાવવાથી દેવી તમારા ઘરની સુરક્ષા કરે છે. દીવા તમે પ્રજ્વલિત અથવા દીવા બનાવવાથી એવું કહેવાય છે કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપ્રદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. જો ઘરના દ્વાર ઉપર જો દીવા બનાવવામાં આવે અથવા દીવા જ્યારે મૂકવામાં આવે તો એનાથી શત્રુ બુદ્ધિ, કોઈ તમારું ખરાબ શત્રુઓ તમારું ખરાબ ઈચ્છતા હોય તો એની ખરાબ બુદ્ધિ એ નષ્ટ થાય છે, શત્રુ મિત્ર બને છે, એ દીવાની તાકાત છે. તો તોરણ જ્યારે બાંધતા હોય અને ઘરની અંદર ધૂપ જ્યારે ફેરવતા હોય અને આ બધી વસ્તુ કર્યા બાદ તમારે એ ઘરના દેવી દેવતાને મતલબ આ બધું થઈ જાય એટલે તમારે ખાલી મુખ્ય દ્વાર ઉપર ઊભા થઈને પગે લાગી અને ખાલી બોલવાનું મંગલમ ભગવાન વિષ્ણુ. વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ જે મંગલમય છે, મારું ઘર પણ એવું મંગલમય થાય. તો ભગવાનનો મંગલ કરવાવાળો મંત્ર એટલે કે મંગલમ ભગવાન વિષ્ણુ, જે બધાને આ આવડતો હોય છે, જે ખાસ કરીને આરતી કરીએ ત્યારે આપણે બોલતા હોઈએ છીએ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. ખાલી આટલું બોલવાનું છે. આ મંગલ કરવાવાળો મંત્ર જે ભગવાન નારાયણનું સ્વરૂપ મંગલમય છે તે ભગવાનનો સ્વરૂપનું આ શ્લોક બોલવાથી એ ઘરમાં બધાનું મંગલમય થાય. પણ આ ઘરને સુંદર કરી તૈયાર કરી સાથીઓ પાછી બાંધું લગાવી દીધું, બાંધી દીધું અને કમ્પ્લીટ કર્યા પછી ખાલી ઉમરા ઉપર ઊભા થઈને પગે લાગીને તમારે દ્વાર શાખના દેવતાઓ પાસે ખાલી આટલું બોલવાનું, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. એકદમ નાની વસ્તુ છે. કેમ કે હવે રહી વાત કે આટલું કર્યા બાદ તમારા ઘરમાં જ્યારે તહેવારમાં કોઈ સગાવાલા ઈષ્ટમિત્રો કોઈ પણ વ્યક્તિ એ ઘરમાં આવે છે ને, તો એ ઘરમાં તમારી સાથે બેસવાથી એક વાતાવરણ એવું બને છે કે એ તમારા ઘરમાં બધાનો પરસ્પર કૌટુંબિક પ્રેમની પણ વૃદ્ધિ થાય છે.
બીજા નંબરની વસ્તુ કે ઘરની અંદર જે મંદિર હોય, મંદિરના અંદર પણ ખાસ કરીને મીઠાના પાણીથી આખું મંદિર સાફ કરવાનું. ભગવાનના દેવી દેવતાઓનું જે સ્વરૂપ હોય એ દેવી દેવતાઓના સ્વરૂપને તમારે ખાસ કરીને પંચામૃત, લીંબુ જેવા પદાર્થોથી ભગવાનની મૂર્તિ સાફ કરે. પણ બીજી સાબુ કે એવી કોઈ વસ્તુથી ભગવાનની મૂર્તિઓ સાફ નહીં કરતા, કેમ કે કેમિકલવાળી વસ્તુ કરતાં જે શાસ્ત્રમાં પ્રમાણિત છે, જેમ કે લીંબુ તમે લઈ શકો, લીંબુનું ફળ દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, તો લીંબુ ખટાશવાળું પણ હોય છે, તો એનાથી લઈ શકાય. પંચામૃતનો ઉપયોગ કરી શકાય, દૂધનો ઉપયોગ કરી શકાય, દહીંનો ઉપયોગ કરી શકાય. તો આવા પવિત્ર દ્રવ્યથી ભગવાનને મૂર્તિ હોય, યંત્ર હોય, એ બધી વસ્તુને સાફ કરવાની અને મીઠાના પાણીથી તમારા આખા ઘરને શુદ્ધ કરવાનું. બીજા નંબરની વસ્તુ, ઘરની અંદર શક્ય હોય તો ગંગાજલ છેલ્લે બધું થઈ જાય એટલે તાંબાના પાત્રમાં ગંગાજલ અને દર્ભનો ટુકડો હોય તો દર્ભ, નહીં તો તુલસીનું પાન મૂકી અને આખા ઘરની અંદર ઓમ પુંડરીકાક્ષાય નમઃ, ઓમ પુંડરીકાક્ષાય નમઃ બોલીને જલનો છંટકાર કરવાથી પણ એક સારી ઉર્જાઓ પ્રાપ્ત થાય છે. હવે તમારા ઘરની અંદર ફોટા હોય ભગવાનના, દેવી દેવતાના, તો ફોટાને કોઈ પંચામૃતથી સ્નાન કરવાની જરૂર નથી. ખાલી પવિત્ર ગંગાજલ લેવાનું અને એમાં શુદ્ધ જલ, એક શુદ્ધ જલની અંદર એક કપડું મૂકવાનું, કપડાથી ફોટાને લૂછી નાખવાનો છે ચારે બાજુથી, આગળથી અને પાછળથી. ઘણીવાર આગળથી લૂછો છો, પાછળથી ફોટો એકદમ ખરાબ હોય, ગંદો હોય, તો એ જ્યારે નવ વર્ષ આવે છે ત્યારે પાછળથી પણ બધા ફોટાને કાઢી નાખો. ચુંદડીઓ કદાચ ખરાબ થઈ હોય, દૂષિત થઈ હોય, જૂની થઈ ગઈ હોય, તો એ બધી વસ્તુને જલમાં પધરાવી દો અથવા કોઈ જગ્યાએ પવિત્ર વૃક્ષ હોય ત્યાં ખાડો કરીને ત્યાં મૂકી દો અને નવી ચુંદડી અને નવી વસ્તુઓ લાવી અને ભગવાનને પહેરાવો. કેમ કે જેટલી જૂનું થાય, જૂની વસ્તુ જો ત્યાં ત્યાં રહેશે તો પણ એ નકારાત્મક ઉર્જાઓ ઉત્પન્ન કરતી હોય છે. તો આ ઘરની સજાવટ, દેવતાઓના મંદિરની સજાવટ પણ એટલી જ મહત્ત્વ છે. જેમ મનુષ્ય પોતાના ભાગ્યને ચમકાવવા માટે શ્રેષ્ઠ અલગ અલગ ઉપાય કરે છે, તો એક ઉપાય આપણે આપણા ઘરનો એટલે કરવાનો છે કેમ કે ઘરમાં આપણે અને આપણો પરિવાર બધા જોડે રહેવાના છે, એટલે ઘરની ઉર્જાઓ સારી થાય તો ઘરનો વાસ્તુ દોષ પણ દૂર થાય છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનો મેં ઘરની સજાવટને લઈને ઉપાય કર્યો છે અને આવા જ Bhakti Sandesh કાર્યક્રમની અંદર ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, વેદ, પુરાણ અથવા જ્યોતિષ અથવા વાસ્તુને લઈને જ્યારે જ્યારે સમય પડશે ત્યારે શ્રેષ્ઠ ઉપાય, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.